હા, મારે બે પેડો તૂટતો નહીં. હા, શેગો તો જબ્બર પડી, ગારા જબ્બર પડ્યા છે ને સોળી તો કોઈ ઉતરે છે ને આજે વગરની. હા, તો હાલ તરત આયા છું અને નકર વહેલા તો બે કટા વેણી ગયો હતો અને વેચાયા છે જબર. આવી શાકભાજી મારે ચાર પડી ખબર છે. 5 વર્ષ પહેલા આ ખેતરમાં વાવી હતી ને તારની નથી વાવી ને આ ફેરતી વાવી છે ને એવી ને એવી રેગણી છે. મારી બીજી ગરમી અડતરાની પડે છે. આ ગરમી તો આ વહેલા ઉઠતા પેલી પડે છે. વહેલા ઉઠે ને હોજના ઊંઘો એ ટાઈમના ગરમી જબરજસ્ત પડે છે. અને કોઈ નાસ્તામાં લાયા નહીં પાછો, ભૂખે લાગી છે. હાલ તો વેણું શેગું, પછી છોકરાને ટૂંકો પાડીને કેવું હાલ તો.
હા, મારો બેટો ગોમમાં દુકાન તો હેડતી નથી કે, એટલે વગડે આખી દુકાન લઈને આવી ગયો છો. હા. આ મારો બેટા હાલ ટેમ હેડા છે બાજરી વાઢવાની ને જાર્યું ને. આ બાપડા વહેલા ક્યાંથી નીકળી જાય અને કોઈ લઈ ના જોય, એટલે બોલા તને હાલતા પૂછ્યો છે હોય તો. હવે એ મમરા લઈ લો મમરા, ફરાળી ચૂરડો.
લ્યા, કોણ ટૂંકા પાડે છે? ઓય ઓય,
અલે તારે વાહ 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 વાહ, કેમના છે આવે એવું?
હા, ઓય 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 ઓય,
અલ્યા તારે. આહા.
આવડે કેવાનું કો મારું ઘરે આમ તો આજુ એટલે આવું ના સોરી.
શું ભેડા વેણો હો? સોરી, શાકભાજી તો બરી વાય છે હો.
શાકભાજી જબર વાવી ને મહેનત એટલી કરે પા.
એવું છે? પણ ગરમી ચી પડે મારી બેઠી.
ગરમી પડે પણ ચો બરફ છે અમાર પાસે.
એવું છે? ખોલી ના વચ્ચે હાથે પીવું
અમને તો વળી ખોલી નાખવું પડશે ને.
ભરા ના. હાય બાપા, ગરમી કેવી પડે છે.
પડે છે ને. કેવાનું કો મારું કર્યો આમ તો
બોલો, ભૂખ ભૂખ લાગી છે?
મારા ભૂખ તો લાગી હે ને. અમે છોકરો કોઈ લાયા નહીં.
જુઓ વેફર છે, જુઓ આ વેફર છે, પછી દાળ છે, મમરા છે, આ પછી પાર્લેજી બિસ્કિટ, બધી જ એની વસ્તુ છે.
આ ભાઈ, હા,
જો અને બીડીઓ રાખે છો.
આ શું એ
આ પેલી સારું કીડી, સારું કીડી છે. બોલો શું ગમે છે?
બધું ગમે.
તો બધું લઈ રહ્યો તા.
તમે સેવાનું કામ કર્યું હોય તો આપણે શું હાલો ખબર હે?
હા, અલ્યા ઉખાડ પાડવો પડશે ને કા ડોહો એમ કે મારો શિવામ શિવામ બધું લૂંટી જાય.
મમરો હાલો.
સેવા નહીં, સેવા નહીં,
શું લાગુ શું લાગુ? એક જાતની સેવા જ કહેવાય આ તો.
અલ્યા સેવા નહીં.
તો
આ તો મારા બીટું શું કીધું કો, ઘેર દુકાન ઓછી હેડતી હતી કે એટલે હારથી પડતી દુકાન સારું કરી છે.
હા,
મુકા વાગડે લઈને તું કે 2-25 રૂપિયાનો ધંધો થાય વળી.
ધંધા બદલે આયા છે એમ.
આ તાર સીઝન હેડે છે કે વાટણા નહીં, એટલે કોઈ નાસ્તો લઈને જાય ના હંગાય. અને ગોમમાં જો તો 10-15 મિનિટ બગડે, વધારે બગડે કે ના બગડે?
સાચી વાત ના. હા, બગડે બગડે.
અને ગોમમાં ચાણ દો ચાણ લઈને આવો, એના કરતા હું જ બગડે જતો રહું કે વેચવા.
ભૂખ નહીં લાગી મને, હવે ભૂખ મટી ગઈ.
ના ના, કોક તો લાજી છે.
ના, ભૂખ નહીં લાગી
ચારના શાકભાજી વેણો છો, લઈ લો, લઈ લો કોક.
તો ઘરે ના તું વેસા તો ઉગરા લઈને આવો તો નહીં વેસાય આવશે.
ના ના, હોય વળી આ વાટણો સારો છે એટલે વેચે જ આહે.
વાટણા સારું પણ તો ચાંદ લોકો
ના ના, લઈ રોડો ને કે મારે વળી આગળ આગળ કોઈ સાપ રહી.
અમે કીધું મફત આલો છો.
અરે મફત આવી મફત ચોથી હાલે. બોલો હડો, કોઈ લેવું છે ને પછી હાડું
ઘરે ના હેડી એટલે વળી ખેતરમાં ખોલી.
કોઈ લેવું લઈ રોડો ને ખેડું ભાઈ.
મમરો આલો.
લઈ રહ્યો મમરો, લઈ રહ્યો મમરો.
હા, મમરો લાવો.
હા લઈ રહ્યો ક્યાં હાથે? હા બટી બેટાડો રે
મેં કીધું આખો આલો.
પા, ઓરિજિનલ માલ રાખા છે પા.
હા, અમે ક્યાં કીધું ડુપ્લિકેટ રાખો.
પોસ્ટ છે, પોસ્ટ છે.
હા, છૂટા
કેટલા ના?
હા, જાન ના
500 નો તમારા બેટા કાઠું એમ તો. એમ કરો તો કોઈક વસ્તુ લઈ લો કે થોડીક વધારે,
સારું, કાલ આવજો. યાર નકામ ઉઘરા યાર, પૈસા ન તો પોણી કરાવરાવો.
થોડું લઈ લો વધારે. બીડી લાયેલા હાલો, બીડી છે ભાઈ.
ના, બીડી ના પીવાય, ના પીવાય લ્યા.
આ રીતો એ સેલફોન બીડી રાખું છું તાકો.
શેત ક્રિયા આની કરે છે.
હારો રોડો પોસ્ટ ખાતામાં લસું પર આવતા જતા આવતો પર.
હા, ખાતામાં લખજો રા. સારું આવજો.
હારો વસી નીકળી ગયું.
એ તો શરમ ના હેડે આપણે, કારણ કે સાર છે મોય અને પેલી શેગો એટલે ભાઈ જોઈ હમણાં.
હમણાં કોઈ છે?
હા, પેલી કરા બાજરી વાટી અને જારે વાટી પા.
હારો એ હારું શું કર્યો?
એટલે મારું બધું શું આવ્યું ઓફર આવી છે આજ.
એ વેફર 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 કેમ રાતુંડા આયા છે શું હાલથી? હા
મારું બધું તો કોનું છે ના?
હા, રાતુંડા આયા છે.
હા, ના કેમ જો તું
ઇસ્કોણો છે એમ તું મને દેખાતું નહીં?
શું હિસકાનું? મને તો કોઈ ખબર નહીં.
બીજે લમણાની મેં તો ઊંધું થઈ જાય હેરું મને.
એમ તો ભાઈ અમે
ગોઠિયા
પાપડી
તારા બાજુ પાપડી તો કોઈ લ્યો જ નહીં રે.
મેં તો હા, પણ
હે કોઈ લેવાનું છે? અડધી ફરતી દુકાન છે, બેફર મમરો શેવલી બેવલી
મારી બેટી સેવા, તમે સેવા હારી કરો
સેવા નહીં કરતા. તારા બાય દુકાન ખોલી લેવાનું છે? હા કે ખીધા ફૂંચી ખાવા છે કે નહીં?
તો બધા આટલા છેલ્લા 10 રૂપિયા પડ્યા.
કોઈ લેવાનું છે તો કે હેડો.
હા, હાલો પોસ
પોસ લેવી છે?
ઓય,
ગણી પોસ લઈ લે.
મને ગણતા નહીં આવડતું.
એટલે લઈ રે કે ગણી નકમાં મેખો હમણે બે હમણે પોસ જ લેજે પાહો.
કેટલી? 2 4 5 થઈ ગઈ.
ના, એક વધની છે, વધની છે.
એ બધું
પોસ ગણી લે. કેટલી લીધી?
જો
તોડથી પોસ જ છે ફટાફટ. એટલે પોસ છે ને હારે
જો તાર બતાવો તો ખરી કેટલી આઈટમો છે.
પૈસા લે. તે શું લીધું? હાલ સ્ટાર લીધે કે સારું લીધું? પોસ જમા રહ્યા તારો હોય.
કોક બતાવો કે કોક સારું લુ પડો.
આટલું આટલું તો છે તારો.
તમારે આપણે ઘરે ગયું, ઘરે ગયું, ઘરે ગયું.
ઓ મારા હાથા ફરે લઈને જતો રહ્યો. લ્યા તારી એક પાલે એક બિસ્કીટ લઈને જતો રહ્યો અને 10 રૂપિયા લઈ ગયો. મારો હારો મૂર્ખો મને કે ગરાક આયા ગરાક આયા. પણ હમણાં હા ધંધો કરીને તું કે હોત ના ઘેર તો એના બાપના જોડે જોવા થોડું ના હા.
કેટલી ગરમી પડે બાપ, મરી જાય તાપે. 45 ડિગ્રી સેલ્સિયસ આ તો તાપમાન હતું મારું બેટું. જો તાપ પડે, રેલા આયા હોય પાણીના. અને આ ઢોરો મારો બેટો કેટલો વગા કરે છે. આ અમુક ઢોરો મારો બેટો પૂરતી સાર નહીં મળતી, હું પૂરતી સાર મળે તોય વગા કરે છે. ખરા બપોરે બાજરી વાટી વાટી સાર લાવે છે અને હું વગા કરે.
એ મમરા લઈ લો મમરા, સેવ સેવ મમરા, એ સેવ મમરા સેવ મમરા.
એ મોના કોઈ હતા લ્યા.
મોતે શું કરો હો?
લ્યા તારી તમને ચીજના નામ ખબર મારું?
હા હા, ગોમના છે પણ નામ ખબર જ હોય કે નહીં ઓળખતા? અલા ચહેરા હું.
ઓ તારે અલ્યા ઓળખ ના, બધું વેટાડો હતો એટલે ના ઓછો હું.
હા, કેમ છે? શાંતિ છે?
શાંતિ તમારે? શાંતિ? હા શાંતિ.
હા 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 હા, તમે થોડું પાણી પાવો હડો થા. આય બાપલિયા આય, તાપ કેટલો પડે છે.
એટલે આ ઝીલાઈ ગયા શું?
હાય, ગરમી મારી કેટલી 45 45 ડિગ્રી પડતી.
આ ચાંદનો કંકુતરી ફૂંકુરે રહું તો રેલા આ જ જોઈ મારા બેટ.
હમ હા, હું તો ફરતો ફરતો આવ્યો ને થાકી રહ્યો.
અને આ શું બધું હે? કેવા?
આ બધું આ જો બધું વેફર ને બધું છે, તાકો જો.
વાહ વાહ, તમારે જો મોણા નહીં યાર, તમારે જો ગમો મોણો હોય ને
મારે જો મોણા ના થાય ને તાન.
સેવા વાળો.
ઓ તારી.
મારો બેડો અરે મારા બેટા સેવા સમજી લે, એવા નહીં તમારો બા ધંધો કરવા આવ્યો છે.
વાહ વાહ, તાલ્યા તમારે જો મોણા નહીં યાર, સેવાના બાબતે તો તમે આગળ ને આગળ.
સેવા નહીં, સેવા નહીં.
હા શું હે તાર?
અલા ભાઈ ધંધો ખોલ્યો હે, અડધી પત્તી ચહેરાજીની દુકાન. અમે દુકાન મેં ખોલી, અમે ચલો ટાઈમ પાસે જો તમે ચાર ગામમાં આવો, ચાર મમરો લઈ દો, ચાર વેફર લઈ દો. અને આ તો ઘરે બેઠે સેવા ટાઈપ જ કહેવાય કે જો તમારે સ્કૂટરનું પેટ્રોલ બટે.
ઈ વાત હાચી માર બેટો.
અને આ અમુક આ ગામમાં તો બધા ધંધો ખોલી ખોલીને બેઠા છે. આ ક્ષેત્રમાં બાપડા બધા જો આ વાટણા ચાલુ હોય અને બાપડા કોમમાં હોય, કોઈ મહેમાન પરુણો આવે તો આવતા આવતા ચા ના આબાત હોય અને ચા મેસીને બેઠા હોય તો બિસ્કીટો ખાવા હોય કે નાસ્તા બાદ હોય.
હા, જોવે જોવે.
એટલે હું કહું આરો આઈડિયા બરાબર છે, ફરી ફરીને બેસું, મારે ધંધો થઈ જાય અને તમારો સેવાય થઈ જાય ને.
હા,
પછી મસ્ત નહીં કર
મસ્ત મસ્ત આમ પણ એમ
જોઈ લો બધું છે ભાવ. જો હા આ વેફર
કમ્પ્લીટ કમ્પ્લીટ. આમ થોડા વહેલા નિહાળી જતા હોય ને તો બધો વપરાશ થઈ જાય પાવ.
એટલે આ વહેલા ને આકડું હતું પણ જમણવારમાં જતો રહ્યો હતો.
કોનો જમણવાર હતો?
એટલે આપણે ચકુ તું છોડી ના પડી હમણે કંકુ તે તમે અમારે તો આવી હતી.
ઓવે ના
સારું લઈ રહ્યો હેડો તને આ સેવ આ ભાઈ સેવ આપી દીધો, દાલ છે બધું છે અને બીડીયું છે ભાઈ.
પર મન જોવાડ્યો મારી આગળ
ખરું છે આ બીડીયું.
માર વાળી જઈ જી. હા, રતલામી જઈ જી.
ઓવે હું મારા વાળા તમે હાજી
આરી આરી આલો એ એક
લઈ રહો લઈ રહો.
બે લઈ.
બે જોતી બે લઈ લો, એક જોતી એક જોતી લો.
અરે શું કરશે બેઠા બેઠા ને ખા.
પણ બે તમને મૂકવી પડશે ભાઈ.
ખાલી બોલો ને બજેટ.
બજેટ તો મારું બધું ભારે થાય. સારું હળો બે લીધી
એટલે આમ ઘરના સમજીને ઓછા લો.
બજેટ તો 10 રૂપિયા થાય છે. ઓ તારી મારું એવું છે.
એ રહી ગયો. લ્યો
આખી મેં તો છૂટા લઈને ફરે પેલા 500 ની બતાવી કે મેળા જ ના આવ્યો મારો બેટો.
આ મોણા પાસે છૂટા ઘણા હોય મળી રહી.
મળે રે હમણાં પગાર આવ્યો છે કે એટલે
70,000 આયા તો ઘણા નહીં.
કોમાં કોઈ આગળ રહે, કોઈ આગળ રહે હમણાં
હા, આ હોય ખાતર ખોળે રૂકો
ખાતર એટલે સોમો પાછો રે
પીવી પાઘડી વાવ છે કોક. ઈ શોમાં પાતાર ખાતર ખોળે રાખ્યો.
ખાતર કે બાળકો વાર્તા નહીં.
એ ખરે હવે ખબર નહીં.
સારો હમણાં જોઈ લો પડે.
બોચા જ છે વાગે પણ હરખા કરવા પડે કે. મારો બેટો તાપ કેવો પડે છે અને ભૂખે જબર લાગી છે, શું કરવું? આમ પણ ડોશીને કીધું તું કે છોકરાને કીધું તું કે ભાત લઈને આવજો, પણ મારો બેટા આયા નહીં.
એ મમરા જે પુણે પડ્યો.
ઓય પૂછે ઠોકું.
આ શોભા ભાવ હોય છો?
લાવ રે.
લાવ રે લાવ રે સાવ રે. આવો રોમ રોમ. શું કરો પૂળા બોલો છો?
ઓય પુલા બોલતો તો
ફટાફટ લઈ રહો અને પાવ વાહરા દાબાનો છે.
19 તારીખ ના આવવાનું છે.
હા હા ફટાફટ લઈ રહો.
આ શું છે?
શું છે સર?
જવાનું જવાનું
આ બીજા બીજા બેઠા બેઠા શું કરાતા?
ઓવે ઓવે જવા જવાનું ને
કોક તો કરા કે ને તાણે કોક તો કરો બરા કે.
મારી બેટી ભૂખ લાગી છે મને.
લઈ રહ્યો ભાઈ, ભૂખ લાગી તમે તો જે લેવું જે લાબુ લઈ રહ્યો.
ભૂખ લાગી
હા, વાહ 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 વાહ, ઉભા રહો, ઉભા રહો.
મારો
મારા બેટા શિવમાં તો બકર્યો, મારા બેટા બધો માલ મારા બેસે જાય. હા, આ બધું લઈ રહ્યા તમે તાર. હા, લ્યો
ના મજા ના એને
કાકડો છે.
વાતું લાવો તમે એ નહીં ખાતા, આપણી નહીં ખાતા, પાછું લાવો.
હા, મારા બેટો બધો વકરો થઈ ગયો મારા.
એ બીડીઓ
હા, હિસાબ મારો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા
તો હવે શું પડે? આ લઈ જરી છોકરા ખાય લાવણી નવી ના.
એટલે ઉભા રહો ખરી, તો ઉભા રહો ખરી આમ.
આ ભાઈ પટી મારા અમે લાવજો હાથ ઉપર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. 1 2 3 4 5 800 રૂપિયા છે. હાલો પરા
શેના
શેના વડે 800 રૂપિયા માલ છે.
શેનો આટલું જે વાત બોલ્યા. હલા આ મેં કીધું તો સેવા સેવા કરી છે. હા
હા હા, તંબુરા મારી સેવા ના દુકાન ખોલી તારા ભાઈ, અડધી પડતી દુકાન ગામમાં તે આટલા હાલવા સારું કહેવાય તને.
કામ મુઠા પેલા ના ફાટવું પડે.
હા હા, સોમલા નટલા મફત લેવું છે તારે?
આયો જો કે 800 રૂપિયા ખા તંબુરો હમણાં એક હમણાં 10 મેલ્યો હમણે.
બે ટોલું મેચ્યું હમણે. આ માલ દુકાન ખોલી છે, આરતી ફરતી લેવું લેવું
દુકાન ખોલી એટલે બાબા ખોલી છે.
તો સોમલા નટલા ખબર નહીં પડતી કે આટલો માલ લઈને આવ્યો.
હા
સેવા સેવા બધું મફત લેવું છે તારે. આખા ગામનો એઠવાડો ખાય તું તો.
તો પેલા ના કેવું પડે. હા
એ પસાડ ના,
કેમ લે
તારા બાનું મફતમાં લાવે છે. અહીંયા આવું તને કે.
એ
હા, દુકાન કરી છે પડે એટલે જેમ સમ સમ વાગે. શું લેવાનું છે બોલે ફટાફટ. હવે કોઈ લેવાનું છે ને કે હેડું છું તો બોલી રે.
હા લેવાનું માને મારે તો આપણે રતલામ સેવાનું રે,
લે પકડ, બીજું કોઈ લેવાનું છે હવે?
બીજું કોઈ નહીં લે, નહીં નહીં લેવાનું, નહીં લેવાનું.
બીજું મફત ગોતું, મફતનું બધું. પણ પૈસા લાવી હવે.
હા પૈસા
આ લીધાના પોસ્ટ પેલા એના કોઈ વેચ્યો હમણાં હમણાં.
આનું આપણે આનું.
લે ફટાફટ પૈસા લે, મોડું થાય છે. આયા લાય કી લાય લાય.
એ ભરા.
શું છે, શું છે હવે? અલ્યા, આ ભિખારીનો કદી માપમાં રહેતો જ નહીં. પૂંછડા મારે જી દુકાન આવી કરવી જ નહીં. મારા હારા બોલ બોલ કરે અને 5-5 રૂપિયા મેચિંગ જોઈએ છે. કરવું જ નહીં બધું કોઈ.